હેલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા ચેનલ KGK આર્ટમાં. આજે આપણે બનાવ્યો છે ઊનમાંથી આ સુંદર મજાના ઘોડિયાના પાંગરા, જે આપણે ઊનથી મઢ્યા છે, જે તમે જોઈ શકો કેટલા સુંદર લાગે છે અને આને બનાવવું પણ ખૂબ જ આસાન છે. તમે આ વિડીયો આખો જોશો એટલે તમે પણ આ સુંદર મજાના ઘોડિયાના પાંગરા મઢતા શીખી જશો. આ પાંગરા મઢવામાં આપણે અલગ અલગ રમકડા વાપર્યા છે, જેમ કે આ છે ઢીંગલી, આ છે પતંગિયું, આ છે આપણે ગાડી, જે એકદમ આનામાં સુંદર લાગે છે અને આ બધા રમકડા બનાવવા પણ ખૂબ જ આસાન છે. મેં મારા ચેનલ ઉપર આ બધા રમકડા બનાવવાની રીત એ બધી અપલોડ કરી દીધી છે, એટલે તમારે ક્યાંયથી પણ કોઈ પણ અલગ જાતનો વિડીયો જોવાની જરૂર પડશે નહીં. તો ચાલો, આ પાંગરા મઢવામાં આપણને શું શું સામાન જોઈશે એ આપણે જોઈ લઈએ. આ પાંગરા મઢવા માટે આપણને જોઈશે આ ટાઈપના પાંગરા, જે તમને બજારમાંથી ખૂબ જ આસાનીથી મળી જશે. ત્યારબાદ આપણે આ બનાવ્યા છે સુંદર મજાના રમકડા, જેમાં આપણે આ બનાવી છે આ ઢીંગલી, ત્યારબાદ આપણે બનાવ્યું છે આ સુંદર મજાનો પતંગિયો અને ત્યારબાદ આપણે આમાં રાખી છે આ સુંદર મજાની ગાડી. આ રમકડાને તમે તમારી ચોઈસ પ્રમાણે બનાવી શકો છો. અને આજે મેં રમકડા બનાવ્યા છે, જેમ કે આ છે ઢીંગલી, આ પતંગિયું અને આ ગાડી. આ રમકડાના બધા જે આ રમકડા બનાવવાની રીત છે એ મેં મારા ચેનલ ઉપર અપલોડ કરી દીધી છે કે કેવી રીતે આપણે આ ઢીંગલી બનાવી શકીએ, કેવી રીતે આ પતંગિયું બનાવી શકીએ અને કેવી રીતે આપણે આ ગાડી બનાવી શકીએ. તો આ બધા વિડીયો જોવા માટે તમે જે અત્યારે મારા વિડીયો જોઈ રહ્યા છો ત્યાં તમે આગળ એક મોરનો ઓપ્શન હશે, એના ઉપર ક્લિક કરશો તો એના નીચે ફરી પાછું એક ઓપ્શન ઉપર ક્લિક કરશો તો તમને આ જેટલા પણ મેં રમકડા બનાવ્યા છે એ બધાના તમને ઓપ્શન મળી જશે. ગોળા ઢીંગલી છે કે પતંગિયું કે ગાડી, તમે તેના ઉપર ક્લિક કરીને આ બધું બનાવી શકો. અને જો તમે એમાં તમે ખબર ના પડે તો તમે મારા જે ચેનલ ઉપર પ્લેલિસ્ટ છે એ પ્લેલિસ્ટ ઉપર જશો એટલે તમને ત્યાં ઘોડિયામાં રાખવાના સુંદર મજાના રમકડા કરીને એક ઓપ્શન હશે, એ પણ તમને મળી જશે. તમે ત્યાં પણ ક્લિક કરીને આ બધો જોઈ શકો છો. એના સિવાય પણ આપણે ઘોડિયાની દોરીને એ બધું બનાવ્યું છે એ પણ તમને ત્યાં આસાનીથી અવેલેબલ થઈ જશે. તો સૌથી પહેલાં આપણે આ બધા રમકડા બનાવી લેશું. એના અંદર મેં બીજા ઘણા એવા રમકડા બનાવ્યા છે, તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ રમકડા રાખી શકો છો. તેનામાંથી સૌથી પહેલાં આપણે આ બધા રમકડા બનાવી લેશું. અહીં આપણે પાંગરામાં બધી વસ્તુ જોઈ લઈએ તો અહીં આપણે પતંગિયા ટોટલ 4 જોઈશે, આ ટાઈપની ઢીંગલી આપણને 4 જોઈશે અને આ ટાઈપની ગાડી પણ આપણે 4 જોઈશે. અહીં આપણે હરેક રમકડા 4 4 જોઈશે. તો સૌથી પહેલાં આપણે આ બધા રમકડા બનાવી લેશું અને આવી રીતે એને તૈયાર કરી લેશું. ત્યારબાદ આ વિડીયોમાં આપણે જોશું આને કેવી રીતે આ પાંગરો મઢવો અને આ રમકડા કેમ એની રીતે જોઈન્ટ કરવા. તો ચાલો આપણે આ પાંગરાને પહેલાં મઢી લઈએ. સૌથી પહેલાં આપણે પાંગરા જોઈશે, ત્યારબાદ આપણે આ બધા રમકડા બનાવી લઈશું અને ત્યારબાદ આપણે આ ટાઈપના મોતી જોઈશે. તો જો તમે, મેં આમાં મીડિયમ સાઇઝના વ્હાઇટ કલરના મોતી લઈ લીધા છે. તમારી પાસે કોઈ પણ બીજા કલરના મોતી હોય અથવા બીજા સાઇઝના મોતી હોય તો તમે તે પણ લઈ શકો છો. ત્યારબાદ આપણને આમાં જોઈશે ફેવિકોલ. ત્યારબાદ આપણને આમાં જોઈશે એક ફેવિક્વિક, જેનો યુઝ આપણે આમાં આગળ કેમ કરીશું એ તમને બધી ખબર પડી જશે. ત્યારબાદ આપણને જોઈશે આ ટાઈપની એક મોટી સુઈ અને લાસ્ટમાં જોઈશે આપણને આ ટાઈપની એક કાતર. તો બસ ટોટલ આટલું સામાન આપણને જોઈશે આ પાંગરા મઢવા માટે. આ પાંગરો મઢવા માટે મેં અહીં બે કલર વાપર્યા છે, નેવી બ્લુ અને ગુલાબી. તમે તમારી ચોઈસના કોઈ પણ કલર વાપરી શકો. તમે આ પાંગરાને ત્રણ કલરમાં મઢી શકો, બે કલરમાં અને એક કલરમાં, એ તમારી ચોઈસ હોઈ શકે. આપણે સૌપ્રથમ આને આટલો ભાગ આપણે ગુલાબી રંગથી મઢવાનું છે. તેના માટે મેં અહીં ગુલાબી કલર લઈ લીધું છે અને એને આપણે 1.5 મીટર પહેલાં આપણે કરીશું. આવી રીતે તમે જોઈ શકો, આપણે અહીં 1.5 મીટર લઈ લીધું છે. ત્યાંથી આપણે એને ડબલ કરી લેશું. અહીંયા આપણે ડબલ કરી અને દોરો કટ કરી લેશું. આ ટોટલ આખો દોરો આપણે 3 મીટરનો લીધો છે અને એને વચ્ચેથી ડબલ કર્યો એટલે એ 1.5 મીટરનો આપણો થઈ ગયો. ત્યારબાદ આ જે એના છેડા છે એ છેડાને આપણે લેશું અને પાંગરાને જે અહીંનો ભાગ છે એની અંદર રાખીશું. ત્યારબાદ આ જે છેડા છે એને આપણે આ જે દોરા છે એની વચમાંથી કાઢી લેશું. આ તમે જોઈ શકો, આવી રીતે આપણે એને વચમાંથી કાઢી લીધું. ત્યારબાદ અહીંયા જે એક આપણે અંગૂઠો રાખી અને આ જે દોરો છે એને પાંગરાની ઉપર રાખીશું અને નીચેથી આ દોરાને લઈ લેશું અને અહીં રાખી અને થોડું ખેંચી લેશું. ફરી પાછો આપણે આને પાંગરાની ઉપર રાખી અને નીચેથી દોરો ખેંચી લેશું. આમાં આપણે ફક્ત આવી રીતની આંટી જ દેતા જવાની છે. તો આ તમે જોઈશો કે આપણી આંટીઓ બનતી આવે છે. ફરી પાછો બતાવી દઉં, દોરાને ઉપર રાખ્યું પાંગરાના અને નીચેથી આવી રીતે આ કાઢી લીધું. આવી રીતે કરતે જઈએ અને આપણે આ આખો પાંગરો અડધા સુધી આ ગુલાબી કલરનો મઢી લેવાનો છે. આવી રીતે આ દોરું લીધું આપણે, એને પાંગરાની આવી રીતે ઉપર રાખ્યું અને નીચેથી આ દોરો જે છે આપણે લઈ લીધો. તો આ ટાઈપની આપણી એક આંટી જેવું આવી જશે. ઉપરથી દોરો લઈને એને અંદરથી સાઈડથી કાઢી લેવાનો છે અને ત્યારબાદ એ દોરાને આવી રીતે બાજુમાં લઈ અને આમ ખેંચી લેશું. આવી રીતે કરતાં જતાં આપણે આને મઢી લેવાનું છે. આ રીત ખૂબ જ આસાન રીત છે મઢવાની.
ઉપરથી દોરું લીધું અને નીચેથી આપણે આવી રીતે કાઢી લીધું. તો બસ આવી જ રીતે ઉપરથી દોરો લઈ નીચેથી કાઢી અને આવી રીતે અહીં જ્યારે પહોંચી ત્યારે આવી રીતે આપણે આમ દોરો ઉપર નીચે કરશું એટલે આ દોરો એકદમ ફિટ થઈ જશે અને આપણે આ ટાઈપની સુંદર મજાની ડિઝાઇન બનતી આવશે. તો આવી રીતે આપણે અહીંયા સુધી આ જે પાંગરાનો અડધો ભાગ છે અહીંયા સુધી આપણે આ ગુલાબી દોરાથી મઢી લેશું. તો આપણે અહીંથી કરી અહીં સુધી મઢીને હું તમને બતાવી દઉં. અહીં તમે જોઈ શકો આપણે અડધે સુધી આ ગુલાબી દોરો મઢી લીધો છે અને આપણે આ ટાઈપની આંટી નીચેથી આવતી જશે. જો તમે ચાહો તો આ દોરાને આવી રીતે ગોળ ગોળ કરીને પણ કરી શકો, પણ એ ઘણું ટકતું નથી અને કદાચ આપણો અહીંયાથી દોરો નીકળી જાય તો આપણો આખો પાંગરો વિખાઈ જાય છે. એટલા માટે આપણે આ આંટીવાળી રીતથી આ પાંગરો મઢી છીએ. તો આપણે અહીં આટલા સુધી આ મઢી લીધું છે. ત્યારબાદ થોડાક દોરાને કટ કરી લઈશું અને અહીં જે આપણે 3 મીટરનો દોરો લીધો હતો એ એકદમ આપણો પરફેક્ટ થયું છે. એટલે જો તમે ડબલ કલરમાં બનાવતા હો તો આપણે બે કલર જે તમે લેશો એ 3 મીટર લઈ અને પછી એને વચમાંથી ડબલ અડધું કરી દેવાનું, એટલે બંને 1.5-1.5 મીટરના દોરા થઈ જશે. અને જો તમે આ સિંગલ કલરમાં બનાવતા હો તો તમારે ટોટલ 5 મીટરનો દોરો લેવાનો. 5 મીટરનો દોરો લઈ અને 2.5 મીટર સુધી પછી એને આવી રીતે, જેમ કે આ તમે 5 મીટરનો દોરો લીધો છે, ત્યારબાદ અહીં વચમાંથી એને આપણે વાળી લેશું એટલે આ સાઈડ 2.5 મીટર થઈ જશે અને આ બાજુ પણ 2.5 મીટર થઈ જશે. તો 5 મીટરનો દોરો સિંગલ કલર માટે, પછી આપણે 2.5 મીટરનો દોરો આ ટાઈપના ડબલ કલર માટે. અને જો તમે સિંગલ 3 કલરમાં બનાવતા હો તો એ આટલો આટલો ભાગ થશે, એક ભાગ અહીં, બીજો ભાગ અહીં અને ત્રીજો ભાગ અહીં. તો એના માટે તમારે 2 મીટરનો દોરો લઈ લેવાનો. 2 મીટરનો દોરો લઈ પછી એને વચમાંથી આવી રીતે વાળી લેવાનો. તો એ થઈ જશે આપણો 1 મીટર આ બાજુ, 1 મીટર આ બાજુ. તેનાથી તમે 3 કલર કરી શકો. તો અહીંયા આપણું આટલું થઈ ગયું છે, એને હવે આપણે કટ કરી લેશું અને હવે આપણે લેશું ફેવિકોલ. તો આજે આપણે દોરો જે થોડુંક કટ કર્યું છે એને આપણે ફેવિકોલથી જોઈન્ટ કરી લઈશું, તો જેથી આગળ જતાં એ નીકળે નહીં. તો આ દોરાને આપણે અંગૂઠાની મદદથી આમ ખેંચી લેશું અને જ્યાં દોરો એન્ડ થાય છે ત્યાં આપણે થોડોક ફેવિકોલ લગાડી લઈશું. અને ધ્યાન રાખવું કે ફેવિકોલ ફક્ત આનામાં જ લાગે, આ ક્યાંયમાં લાગે નહીં, કારણ કે ફેવિકોલનો પછી વ્હાઈટ કલરના દાગ થઈ જાય છે. તો આપણે અહીં આવી રીતે આ દોરાને જોઈન્ટ કરી લીધું. હવે આપણે આને થોડીક વાર સુકાવા દેશું અને પછી અહીંથી બ્લુ કલર આપણે સ્ટાર્ટ કરીશું. તો અહીં આપણે આને થોડીક વાર સુકાવા દઈએ. અહીં આપણો આ ગુલાબી ભાગ જે છે તે એકદમ સુકાઈ ગયો છે. તો હવે આપણે બ્લુ કલર લઈ લેશું. બ્લુ કલરને પણ આપણે એવી જ રીતે ટોટલ 3 મીટરમાં કટ કરી લઈશું. આવી રીતે આપણે 1 મીટર લીધું, ત્યારબાદ આપણે આ બીજું મીટર લીધું અને ત્યારબાદ આપણે આ ત્રીજું મીટર લીધું. ત્યારબાદ 3 મીટરનો દોરો આખો લઈ અને એના જે બે છેડા હશે એમાંથી આપણે એને ભેગો કરી લેશું. એટલે આપણે બંને બાજુ ઓટોમેટિકલી 1.5-1.5 મીટરના દોરા આવી જશે. અને આ દોરો આપણે ટોટલ 3 મીટરનો, આ ગુલાબી પણ આપણે ટોટલ 3 મીટરનો કટ કર્યું હતું અને આ જે બ્લુ છે એ પણ આપણે ટોટલ 3 મીટરનો કટ કરી લઈશું. ત્યારબાદ ફરીથી જે બ્લુ કલર છે એના છેડા લેશું, આ જે પાંગરો છે એની ઉપર આવી રીતે રાખીશું અને આ જે એના બે દોરા છે આપણા એના વચમાંથી આ જે બે છેડા છે એને આપણે આવી રીતે કાઢી લેશું. આ તમે જોઈ શકો આપણે કાઢી લીધા. તો આ જે છે ભાગ એ સહેજ ઢીલું હોય એટલે એને આપણે આ જે ગુલાબી દોરા છે એની ઉપર જવા દેવાનું છે. આ ગુલાબી દોરા નીચે રહી જશે અને આને એની ઉપર જવા દઈને આપણે થોડુંક અંગૂઠાની મદદથી ખેંચી લેશું અને ત્યાં આપણે અંગૂઠો રાખી દઈશું એટલે આ છટકે નહીં. ત્યારબાદ ફરીથી આપણે આની ઉપર દોરું રાખ્યું અને આપણે નીચેથી કાઢી લેશું. જેમ આપણે ગુલાબીમાં કર્યું તો એવી જ રીતે ઉપરથી દોરો આવી રીતે રાખ્યું અને આ તમે જોઈ શકો આપણે નીચેથી દોરો કાઢી લીધો. ફરી પાછું એને ગુલાબીની ઉપર જવા દઈશું અને આમ ઉપર નીચે કરીને ખેંચી લેશું. ફરી પાછો એ દોરાને આપણે પાંગરાની ઉપર રાખીશું અને નીચેથી કાઢી લેશું. ફરી પાછો એને આપણે ગુલાબીની ઉપર જવા દઈશું અને ખેંચી લેશું. આવી જ રીતે ઉપરથી દોરો રાખી અને નીચેથી કાઢી અને આપણે આવી રીતે ગુલાબી ઉપર રાખી દઈશું એટલે ગુલાબી તમે જોઈ શકો ઓટોમેટિકલી કવર થતું આવશે. આવી રીતે કરવાથી આપણો આ બે ભાગ જે છે અલગ પણ નહીં પડે અને ક્યાંયથી નીકળશે પણ નહીં અને વચમાં જગ્યા પણ ક્યાંયથી નહીં રહે. ફરી પાછો આપણે ઉપરથી દોરો લઈ અને આવી રીતે નીચેથી કાઢી લેશું અને ફરી પાછો આપણે ગુલાબીની ઉપર જવા દઈ અને આમ ઉપર નીચે કરશું એટલે આ થઈ જશે. તો આ તમે જોઈ શકો આવી જ રીતે આપણી બ્લુ કલરની પણ આંટી બને છે અને અહીં આપણો ગુલાબી દોરો પણ પરફેક્ટ રીતે કવર થઈ ગયું છે. તો જેવી રીતે આપણે આમાં કર્યું એવી જ રીતે આમાં આપણે ઉપરથી દોરો લઈ એ દોરાને આવી રીતે નીચેથી કાઢી અને અહીં બાજુમાં લઈ આવી અને ઉપર નીચે કરી લેશું. તો આ ટાઈપની આપણી આંટી અને આ ડિઝાઇન બનતી આવશે બે બે દોરાની. તો જેવી રીતે આપણે આ ગુલાબીમાં કર્યું તો એવી જ રીતે હવે આપણે ફરીથી આ બ્લુમાં પણ કરી લેશું. અહીંયા સુધી આ જે ભાગ છે ત્યાં સુધી આપણે આવી જ રીતે જે આ રીત આપણે કરી આંટીવાળી એ જ રીતે આપણે અહીં સુધી કરીને બનાવી લઈએ.
અહીં આપણે બ્લુ કલરની પણ આખામાં આ ટાઈપની ગૂંથણી કરી લીધી છે, જે તમે જોઈ શકો છો. આપણે આ ડબલ દોરો વાપર્યો છે એટલે આ સુંદર મજાની ગૂંથણી થઈ ગઈ છે અને ક્યાંય પણ આપણી જગ્યા પણ રહેતી નથી. તો તમે જોયું કેટલું આસાન છે આ સુંદર મજાનો પાંગરો મઢવાનો. આ આપણે ખૂબ જ જે બધાથી આસાન રીત છે આપણે એમાં એ વાપરી છે. ત્યારબાદ આપણે આટલા સુધી પાંગરો મઢી લીધો. ત્યારબાદ આટલાક જે ભાગ છે એને વળી આપણે થોડુંક કટ કરી લઈશું આટલાક ભાગને, અને ફરી પાછો આપણે ફેવિકોલ લઈ લઈશું. હવે આ ભાગને જે છે આપણે પાછલી સાઈડ જોઈન્ટ કરવાનો છે. તો અહીંથી આપણે આ દોરા લીધા, એને આપણે આવી રીતે પાછલી સાઈડ જવા દીધા અને ત્યારબાદ જ્યાં આ દોરા પહોંચે છે ત્યાં આપણે થોડોક ફેવિકોલ લગાડી લેશું. ફેવિકોલ લગાડી અને આ દોરાને આપણે એમાં જોઈન્ટ કરી દઈશું. ફેવિકોલ લગાડીને આપણે થોડીક વાર આ પાંગરાને આવી જ રીતે રહેવા દેશું, તો જેથી આ ફેવિકોલ સરખી રીતે એમાં ચોંટી જાય. અહીં આપણો આ એક સાઈડનો પાંગરો મઢાઈ ગયો છે. જો તમે આ પહેલો પાંગરો મઢતા હો તો કોઈ વાંધો નથી, તમે તમારી ચોઈસ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. પણ જો તમે આ બીજો પાંગરો મઢતા હો તો હંમેશા જે આપણે પહેલો પાંગરો છે એને જોઈને જ મઢવાનો કે ત્યાં આપણે કેટલા સુધી ગુલાબી દોરો લીધો હતો અને કેટલા સુધી બ્લુ દોરો લીધો હતો. તો અહીં તમે જોઈ શકો આપણે ગુલાબી દોરો બંને બરોબર સેમ થાય છે, કારણ કે આપણે જોઈને સરખી રીતે કર્યું અને અહીં આપણો બ્લુ દોરો પણ એટલા સુધી સેમ થાય છે. તો બીજો પાંગરો મઢતી વખતે હંમેશા પહેલાં પાંગરાને નજરમાં રાખીને જ આપણે મઢવાનું. તો અહીં આપણો એક સાઈડનો પાંગરો મઢાઈ ગયો છે. ત્યારબાદ હવે આપણે બીજી સાઈડ પણ આવી રીતે મઢી લઈશું. અને બીજી સાઈડ તમારે અહીંથી સ્ટાર્ટ કરવાની જરૂર નથી, તમે આ પાંગરાને આવી રીતે આમ ઊંધો કરી લેશો તો ફરી પાછી તમારી પાસે આ સાઈડ પહોંચી આવશે. અને ફરી પાછો અહીં આપણે ગુલાબી દોરો લઈ એને એટલા સુધી અને ત્યાંથી આપણે બ્લુ દોરો લઈ અને એને આટલા સુધી, અને અહીં જ્યારે આપણે ગુલાબી દોરા પોસું ત્યારે દોરો કટ કરી અને ફેવિકોલ આપણે લગાડી લેશું. તો હું આશા કરું છું તમને આ મઢવાની રીત ખબર પડી ગઈ હશે અને છતાં પણ તમને કાંઈ પણ મૂંઝવણ થાય, દોરા કેટલો આપણે લીધો એમાં કે કેવી રીતે મઢ્યું એમાં કાંઈ પણ મૂંઝવણ થાય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો, હું એનો જરૂરથી જવાબ આપીશ. તો આવી રીતે જેમ આપણે આ સાઈડ મઢી એવી જ રીતે આપણે આ સાઈડ પણ ગુલાબીથી એટલો અને અહીંથી એટલો બ્લુથી મઢી લઈએ. તો આપણે આ સાઈડ પણ આવી રીતે મઢીને હું તમને બતાવી દઉં. તો આપણે આ બંને તરફથી આ પાંગરો મઢી લીધો છે. આ તમે જોઈ શકો ક્યાંય પણ આપણી જગ્યા પર રહી નથી અને સુંદર મજાનો આપણો આખો પાંગરો આ કલરથી કવર થઈ ગયું છે અને ક્યાંય પણ આપણા જે એક્સ્ટ્રા દોરા વધ્યા હતા એ પણ ક્યાંય દેખાતા નથી. તો આપણો આ પાંગરો મઢાઈ ગયો છે. હવે આપણે આમાં રમકડા જોઈન્ટ કરીશું. તો આ પાંગરામાં તમે જોઈ શકો આપણે અહીં ઢીંગલી, અહીં પતંગિયું અને અહીં ગાડી આવી રીતે જોઈન્ટ કર્યા છે. પણ તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ રમકડો ગમે ત્યાં રાખી શકો, જે સુંદર જ લાગશે. જેમ કે આપણે આ ઢીંગલી છે એને તમે અહીં સ્ટાર્ટિંગમાં રાખી શકો છો, પતંગિયાને બીજી બાજુ રાખી શકો છો અને જે આપણે ગાડી બનાવી છે એને તમે ત્રીજી જગ્યાએ રાખી શકો છો. એ તમારી પોતાની ચોઈસ હોઈ શકે છે. પણ તમે ગમે એ રીતે રાખશો આ રમકડા બધા સુંદર જ લાગશે. નાના સિવાય પણ આપણે આ ટાઈપની સ્ટ્રોબેરી બનાવી છે અને આ ટાઈપનો સસલો બનાવ્યો છે. એ પણ તમે મારા ચેનલમાં જાશો તો તમને મળી જશે. જેમ કે તમને કોઈ પણ રમકડા રાખવા હોય, જેમ કે અહીં આપણે સસલું રાખ્યું, અહીં બીજીમાં આપણે સ્ટ્રોબેરી અને અહીં લાસ્ટમાં પતંગિયું રાખ્યું, એ પણ ખૂબ જ સુંદર લાગશે. અથવા આવી રીતે પણ તમે કરી શકો છો. તમે ગમે એમ રમકડા રાખશો આ પાંગરામાં સુંદર લાગશે. આવી રીતે તમે તમારી ચોઈસ પ્રમાણે ગમે એમ રીતે રમકડા રાખી શકો છો. અને આ રમકડાને જોઈન્ટ કરવા માટે આપણને જોઈશે આ ટાઈપની એક ફેવિક્વિક. નહીં, મેં આ ટાઈપના મીડિયમ સાઇઝના મોતી લઈ લીધા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ કલરના અથવા કોઈ પણ સાઇઝના મોતી લઈ શકો છો. જો મોતી ના હોય તો પણ કોઈ વાંધો નથી, તમે એમ જ પણ જોઈન્ટ કરી શકો છો. પણ આ મોતી હોય તો તે ખૂબ જ સુંદર લાગે છે. ત્યારબાદ આપણને આમાં જોઈશે આ ટાઈપની એક મોટી સૂઈ, જેમાં દોરો પરોવીને આપણે અહીં આને જોઈન્ટ કરીશું. તો ચાલો હવે આપણે આ રમકડા જોઈન્ટ કરી લઈએ. કોઈ પણ રમકડા કેવી રીતે એનામાં જોઈન્ટ કરવા એ શીખી લઈએ. તો એના માટે મેં અહીં સ્ટાર્ટિંગમાં પતંગિયું લઈ લીધું છે. એની અંદરથી આપણે પતંગિયા ઉપર મેં અહીં બ્લુ દોરો આપણે લઈ લઈશું. તમે એ જ રમકડો તમારો ગમે એ કલરનું, એનો કોઈ સવાલ નથી, પણ આપણે અહીં કલર જોવાના. જેમ કે આપણે એક રમકડો અહીં રાખશું, ત્યારબાદ એક આપણે અહીં જે વચમાં હશે ત્યાં રાખીશું અને જે ત્રીજું છે આપણું તે આપણે અહીં જે લાસ્ટમાં બનાવ્યું છે ત્યાં કણે રાખીશું. તો આવી રીતે જ્યારે આપણે પતંગિયું જોઈન્ટ કરીશું તો ઉપર આ બ્લુ દોરો આવશે. તો આપણે અહીં બ્લુ જ દોરો રાખવાનો, કારણ કે આપણે આમાં ગુલાબી દોરો જોઈન્ટ કરીશું તો તે ગુલાબી દોરો અહીં દેખાઈ આવશે. એટલા માટે આપણે જે અહીં છે એ બ્લુ દોરો જોઈન્ટ કરીશું. ત્યારબાદ આ ઢીંગલીને આપણે આની વચમાં રાખીશું. તો વચ્ચે તમે તમારી ચોઈસ પ્રમાણે ગુલાબી અથવા બ્લુ લઈ શકો છો. તો અહીં પણ આપણે બ્લુ કલર લઈશું અને અહીં જે લાસ્ટમાં આપણે આ કાર જોઈન્ટ કરીશું ત્યાં આપણે અહીં ગુલાબી દોરો છે, એટલા માટે આપણે અહીં ગુલાબી દોરો લઈશું. આપણે સૌથી પહેલાં અહીં પતંગિયું જોઈન્ટ કરીશું, તેના માટે આપણે સૂઈમાં બ્લુ કલરનો દોરો પરોવી લઈએ. તો અહીં આપણે પતંગિયું લઈ લીધો છે અને સૂઈમાં આપણે આ બ્લુ કલરનો દોરો લઈ લીધો છે. અહીં આપણે સૂઈ થોડીક મોટી જ લેવાની. ત્યારબાદ આપણે પતંગિયાની અંદર સૂઈ જવા દઈશું અને આની સેન્ટરમાં આપણે પ્રકારની અંદરથી આપણે કાઢી લઈશું. તો આપણી જે ગાંઠવાળો ભાગ છે એ નીચેની બાજુ આવી જશે. ત્યારબાદ આ જે પતંગિયાની આ જે ડિઝાઇન છે એની અંદર આપણે અહીંથી રાખી અને સામેવાળી ડિઝાઇનમાંથી કાઢી લેશું. ટૂંકમાં આપણે દોરો વચમાં લઈ આવવાનું છે.
તો આ તમે જોઈ શકો આપણો પતંગિયાની વચમાં દોરો આવી ગયો છે ને એકદમ ફિટ આવી ગયું છે, જે આપણે નીકળી પણ નથી જતો. હવે આપણે આમાં મોતી પરોવીશું. જો તમારી પાસે મોતી ના હોય તો તમે આવી રીતે પતંગિયાને આવી રીતે પણ ડાયરેક્ટલી થોડોક દોરો આવી રીતના રહે એવી રીતના પણ જોઈન્ટ કરી શકો છો, આટલો દોરો બાકી રાખીને. પણ મોતી હોય તોય વિશેષથી સારું. તો આપણે અહીં આનામાં મોતી પરોવી લેશું. 1, 2, 3, 4 અને 5. આપણે ટોટલ 5 મોતી અહીં લઈ લીધા છે. ત્યારબાદ આપણે આ પાંગરાનો જે આ ભાગ છે, આ તમે જોઈ શકો, આ ભાગ અહીં જે ભાગ છે અહીંથી આપણે થોડુંક નીચે જઈશું. તો આ જે એનો ભાગ છે ત્યાં આપણે જે આંટી લીધી હતી એની અંદર આપણે આપણી સુઈ જવા દઈશું. આપણો પતંગિયો અહીં સેટ થઈ ગયું. ત્યારબાદ આ દોરાને આપણે આ સુઈ જવા દીધી, આ દોરાને ઉપર લઈ આપણે અને નીચેથી કાઢી અને આપણે આની અંદરથી એકવાર કાઢી લઈશું. ટૂંકમાં એક ગાંઠ દઈ દઈશું. આ તમે જોઈ શકો આપણે એક ફીટ ગાંઠ દઈ દીધી છે અને અહીં આપણે બ્લુ કલરનો જ વપરાશ કર્યો છે એટલે આ બ્લુ કલર પણ દેખાતું નથી. ત્યારબાદ ફરીથી આપણે દોરો લઈ અને એની અંદરથી કાઢી અને ફરીથી આપણે એક ગાંઠ લઈ લઈએ. તો અહીં તમે જોઈ શકો આપણા બંને ગાંઠો થઈ ગઈ છે. બે ગાંઠો આવી ગયું એટલા માટે આપણે ફરી પાછો આ દોરાને કટ કરી લેશું. એટલું થોડુંક બાકી રાખીને આપણે દોરાને કટ કરી લીધું છે અને આપણો રમકડો એકદમ ફિટ આવી ગયું છે. ત્યારબાદ આ દોરાને આપણે પાછલી સાઈડ, આ દોરો જે છે એને આમ પાછલી સાઈડ અહીંયા નીચે આવે એટલા સુધી કટ કરવાનો. તો આ તમે જોઈ શકો આપણો દોરો આ બરોબર અહીં નીચે આવે છે આવી રીતે. તો દોરો નીચે આવે તો આપણે હવે ત્યાં ફેવિક્વિક લગાડીશું. આપણે આમાં જોઈન્ટ કરવામાં અને ચોળવામાં આપણે ફેવિક્વિકનો વપરાશ એટલે કરીએ છીએ કે ફેવિક્વિક લગાડવાથી એક તો એકદમ એ પાકું થઈ જાય છે અને બીજું જ્યારે આપણે ફેવિકોલનો યુઝ કરીશું તો એનામાં દાગા થઈ જશે. જે આપણે આ બ્લુ કલરનો છે એનામાં વ્હાઇટ કલરના દાગા થઈ જશે, એટલા માટે આપણે આને જોઈન્ટ કરવા માટે ફેવિક્વિકનો ઉપયોગ કરીએ છીએ. તો અહીં આપણે ફેવિક્વિક લઈ લીધી છે અને આને ફેવિક્વિકને થોડીક ધ્યાનથી લગાડવી. તો આ તમે જોઈ શકો આપણા બંને દોરા અહીં આવી ગયા છે. ત્યારબાદ આના પર આપણે અંગૂઠાનો ભાર રાખી અને જે એના છેડા છે, આ તમે સરખું જોશો તો આ જે એના છેડા છે એ છેડા પર થોડુંક ફેવિક્વિક લગાડી અને આપણે આમ નીચેની તરફ કરવાની કોશિશ કરીશું. જેમાં આપણે પેઇન્ટિંગનો બ્રશ હલાવતા હોઈએ એટલું જ ભાર આપણે આપવાનું છે. આવી રીતે કરીને આપણે આને થોડોક નીચેની સાઈડ આપણે જવા દેવાની કોશિશ કરીશું. આવી રીતે ફેવિક્વિકના ટીપા આપણે નથી રાખવાના, બસ હલકા હાથે આને આપણે આવી રીતે નીચેની સાઈડ કરીશું. તો આ તમે જોઈ શકો ખૂબ જ આસાનીથી આપણા દોરા એકદમ જોઈન્ટ થઈ ગયા છે અને આ દોરા આપણા ક્યારે પણ નીકળશે પણ નહીં. અને અહીં જે આપણે ફેવિક્વિક લગાડી છે તે દેખાતી પણ નથી અને આપણે ખૂબ આછા હાથે લગાડી છે એટલે આપણે ક્યાંય પણ લાગતી પણ નથી.
તો આ રીતે આપણો પતંગિયો થઈ ગયો છે જોઈન્ટ. હવે આપણે ઢીંગલી જોઈન્ટ કરી લઈએ. તો અહીં આપણે આ ઢીંગલી પણ લઈ લીધી છે. અને હું ફરી એકવાર કહી દઉં કે જેટલા પણ આપણે આમાં રમકડા જોઈન્ટ કર્યા છે એ બધાના વિડીયો મેં મારા ચેનલ ઉપર અપલોડ કરી દીધા છે. તમે મારા ચેનલ ઉપર જાશો અને પ્લેલિસ્ટમાં જાશો તો ત્યાં તમને આ બધા રમકડા મળી જ જશે. અને છતાં તમે જે અમારો વિડીયો જોવો છો એનામાં જે નીચે મોર કરીને MOREનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો તો તમને એના નીચે પણ મારા આ જેટલા પણ મેં રમકડા બનાવ્યા છે એ બધાના વિડીયો મળી જશે તમને. અહીં આપણે ઢીંગલી લઈ લીધી અને અહીં આપણે ફરીથી બ્લુ કલરનો દોરો લઈ લીધો. અહીં આપણે ઢીંગલીની જે પાછલી સાઈડ છે ત્યાં કનેથી જઈ અને એને જે આ ટોપીની સેન્ટર છે, ઢીંગલીની સેન્ટર, ત્યાં આપણે સૂઈને કાઢી લેશું. ત્યારબાદ આપણે અહીંથી એક આંટી લઈ લેશું, થોડીક દૂરથી લઈ અને સૂઈને વચમાંથી આપણે કાઢી લેશું. તો આપણી સૂઈ એકદમ દોરો વચમાં આવી ગયો છે અને એકદમ પેક થઈ ગયું છે. તો ફરી પાછી આપણે આમાં મોતી પરોવી લેશું. તો અહીં આપણે આમાં 1, 2, 3 અને 4, ટોટલ આપણે 4 મોતી લઈ લેશું. અહીં આપણે ટોટલ 4 મોતી લઈ લીધા છે. ત્યારબાદ આજે આપણા પાંગરાનો આ વચ્ચેનો ભાગ છે, આ તમે જોઈ શકો, આ જે વચ્ચેનો ભાગ છે ત્યાં જે બ્લુ કલરનો ભાગ છે ત્યાં આપણે સૂઈ પરોવવાની છે. આ જે બ્લુ કલરનો ભાગ છે ત્યાં આપણે સૂઈ લઈ લીધી. ત્યારબાદ ફીટ દોરો કરી અને ફરી પાછી આપણે આવી રીતે કરી અને ગાંઠ લઈ લેવાની છે. પણ આ ગાંઠ આ બ્લુ દોરાની અંદર જ આવી જોઈએ, ગુલાબી ઉપર ના જ આવી જોઈએ. તો આપણે ગાંઠ લઈ લીધી અને આપણે થોડી ખેંચી લઈશું. એક ગાંઠ આવી ગઈ, ફરી પાછી આપણે આને ખેંચી લઈશું તો આપણી બીજી ગાંઠ આવી ગઈ. બે ગાંઠ આવી ગઈ. ફરી પાછો આપણે આ દોરો કટ કરી લઈશું અને આ દોરાને આપણે નીચેને ભાગમાં જવા દઈએ અને ફેવિક્વિકથી ફરી પાછો આપણે જોઈન્ટ કરી દઈશું. તો ફરી પાછો તમે જોઈ લો, આપણે દોરો લીધો અને જે એના છેડા છે એના ઉપર આપણે હલકે હાથે આવી રીતે સાવ હલકે હાથે આપણે ફેવિક્વિક બ્રશની જેમ લગાડી. તો આ તમે જોઈ શકો ફેવિક્વિક આપણી એકદમ સરસ રીતે લાગી ગઈ છે અને અહીં આપણી ઢીંગલી પણ જોઈન્ટ થઈ ગઈ છે. હવે આપણે અહીં લાસ્ટમાં કાર જોઈન્ટ કરીશું. એના માટે આપણે સુઈમાં અહીં ગુલાબી દોરો છે તો આપણે સુઈમાં ગુલાબી દોરો લઈ લઈએ. આ સુંદર મજાની કાર લઈ લીધી છે અને અહીં મેં ગુલાબી દોરો લઈ લીધો છે. જેવું કે મેં પહેલાં પણ કીધું હતું કે રમકડો કેવા કલરનું છે એનું કાંઈ મહત્ત્વ નથી, અહીં આપણા દોરા કેવા કલરના છે એ મહત્ત્વનું છે. તો આપણે ગાડીમાં પાછલી સાઈડથી આપણે સુઈ લઈ લેશું અને એની વચ્ચે જે આજે આપણે ડિઝાઇન બનાવી છે એ વચમાંથી આપણે એને કાઢી લઈશું. આપણે બંને દોરાને એકદમ સરખા ખેંચી લઈએ. ત્યારબાદ ફરીથી આપણે પાછલી સાઈડથી આમ અંદરની સાઈડથી વચ્ચોવચ્ચ સુઈ આવે એવી રીતે આપણે લઈ લઈશું.
ત્યારબાદ ફરી આપણે અહીંથી સેન્ટરમાં હાલ્યા જઈશું. તો આપણે આ જે ગાડી છે એકદમ પરફેક્ટલી સેન્ટરમાં આવી જાય. તમે જોઈ શકો એકદમ સેન્ટરમાં આવી ગઈ. તો ફરી પાછી આપણે હવે મોતી લઈ લઈશું. તો અહીં આપણે 1, 2, 3, 4, 5 અને ટોટલ 6 મોતી લઈ લેવાના છે. અહીં આપણે ટોટલ 6 મોતી લઈ લીધા છે. ત્યારબાદ અને અહીં જે આપણે રમકડા બનાવીએ ત્યારે હંમેશા યાદ રાખવાનું, આ ઓછું, આ એનાથી સેજ વધારે લાંબુ અને આ એનાથી વધારે લાંબુ. આપણે આવી રીતે ક્રોસમાં પાંગરામાં રમકડા રાખવાનો છે. જો તમે આ ટૂંકું રાખો, આ લાંબુ રાખો, આ લાંબુ રાખો તો એ પણ સારું નથી લાગતું. હંમેશા જ્યારે પણ તમે પાંગરામાં રમકડા રાખો ત્યારે આ ટૂંકું, આ એનાથી થોડુંક લાંબુ અને આ સૌથી લાંબુ, આવી રીતે ક્રોસમાં આપણા હોવા જોઈએ. તો અહીંયા આપણે જે પાંગરાનો લાસ્ટ ભાગ છે, આ તમે જોશો, તમે વિડીયો ધ્યાનથી જુઓ ત્યારે હું ક્યાં આંગળી રાખું છું એ તમારે નોટ કરવાની. તો અહીંયા આપણે આ જે ભાગ છે 3-4 આંટી રાખીને ત્યાં આપણે આને લઈ લેશું અને ફરી પાછી આપણે જેવી રીતે ગાંઠો લગાડતા હતા એવી જ રીતે ફરી પાછી આપણે ગાંઠો લગાડી લેશું બે વાર. અહીંયા આપણે એકવાર ફીટ ગાંઠ લગાડી લીધી, ફરી પાછી આપણે આ બીજી વખત ગાંઠ લગાડી લેશું. બે વાર ગાંઠ લગાડી અને થોડુંક એક્સ્ટ્રા દોરો રાખીને આપણે આને આવી રીતે કટ કરી લેશું. અને ત્યારબાદ ફરીથી આપણે ફેવિક્વિક લઈ લેશું અને આ દોરાને આમ પાછલી સાઈડથી આપણે જવા દઈ અને આપણે આમાં જોઈન્ટ કરી લેશું. તો આ તમે જોઈ શકો આપણા દોરા પાછલી સાઈડ આવી ગયા છે. ત્યાં ફરીથી આપણે હળવા હાથે ફેવિક્વિક લઈ અને બંને દોરાને ભેગા કરીને આપણે જોઈન્ટ કરી લેશું. તો આપણા ત્રણેય રમકડા જોઈન્ટ થઈ ગયા છે. આ તમે જોઈ શકો. બસ આપણે જોઈન્ટ કરવાની આ જ રીત હતી. આપણે દોરો લીધું, ત્યારબાદ એમાં મોતી પરોવ્યા, પછી એ ભાગ ઉપર આપણે બે ગાંઠો લીધી, પછી દોરો કટ કરીને આપણે ફેવિક્વિક લગાડી લીધી. તો આવી રીતે આપણા રમકડા જોઈન્ટ થઈ ગયા છે. તો અહીં આપણે ત્રણ જોઈન્ટ કરી લીધા. આવી જ રીતે આને ત્રણ રમકડા આપણે ફરીથી અહીં પણ જોઈન્ટ કરી લેશું. જેમ કે આ પતંગિયો અહીંયા આવ્યું, તો આ બીજું પતંગિયો અહીંયા, આ બીજી ઢીંગલી અહીંયા અને લાસ્ટમાં કાર અહીંયા. તો જેવી રીતે આપણે મેં તમને આ શીખવાડ્યું એવી જ રીતે આપણે આ ત્રણ રમકડા પણ ફરીથી જોઈન્ટ કરી અને આખો પાંગરો બનાવીને હું તમને બતાવી દઉં.
તો આપણે અહીં આ બીજી તરફ પણ આ સુંદર મજાના રમકડા જે છે તે જોઈન્ટ કરી લીધા છે. તો આ તમે જોઈ શકો, આપણે સુંદર મજાના બંને પાંગરા બનીને તૈયાર થઈ ગયા છે. તો જો તમને મારી સમજાવવાની રીત ગમી હોય, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો અને આગળ પણ જો તમે આવું બધું શીખવા માંગતા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારી સમજાવવાની રીત તમને કેવી લાગી, તમે મારી પાસેથી કાંઈ પણ શીખ્યા હો અને આગળ પણ આવું ઘણું બધું શીખવા માંગતા હો તેના માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો એનામાં હું તમારા માટે આવા અલગ અલગ વિડીયા લાવતી રહીશ. તો આપણા પાંગરા બનીને તૈયાર થઈ ગયા છે. જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching. Thank you.